ચૈત્ર સુદ પૂર્ણિમાને મંગળવારના અદ્ભુત સંયોગમાં ચિરંજીવી શ્રી રામ ભક્ત હનુમાનજીના જન્મોત્સવની સવારથી ઉજવણી કરવામાં આવી હતી જેમાં વિવિધ મંદિરોમાં જન્મોત્સવ આરતી સુંદરકાંડ મહાપ્રસાદીનું આયોજન સાથે જ શહેરમાં વિવિધ સ્થળોએથી શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું ત્યારે વર્ષ બે હજાર અઢારથી હનુમાન જન્મોત્સવ નિમિત્તે બજરંગર દ્વારા શહેરમાં શોભાયાત્રાનું આયોજન કરવામાં આવે છે મંગળવારે સાંજે દક્ષિણ ગુજરાત પ્રાંત બજરંગ દળ દ્વારા હનુમાન જન્મોત્સવ નિમિત્તે ફતેપુરાથી શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું આ શોભાયાત્રામાં ફતેપુરાથી નીકળી માંડવી લહેરીપુરા થઈ પદ્માવતી શોપિંગ સેન્ટર ભક્તિ સર્કલ થઈ રોકડનાથ હનુમાનજી મંદિર ખાતે શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થઈ હતી આ શોભાયાત્રામાં રાજકીય વ્યક્તિઓ નગરસેવકો સાથે શહેર પોલીસ કમિશનર નરસિંહ કોમારે હનુમાનજીની આરતી ઉતારી હતી શોભાયાત્રામાં ફટાકડા ફોડવાની પરવાનગી લીધી ન હોઈ પોલીસે ફટાકડા કબજે લીધા હતા સમગ્ર રૂપમાં પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો સાથે જ શહેર પોલીસ કમિશનર પણ ઉચ્ચ અધિકારીઓ સાથે ઉપસ્થિત રહ્યા હતા જય શ્રી સમગ્ર વિશ્વની અંદર હનુમાન જન્મ મહોત્સવ મનાવી રહ્યા છે ત્યારે દક્ષિણ ગુજરાત પ્રાંતની અંદર બજરંગર દ્વારા દરેક જિલ્લા કેન્દ્ર ઉપર જન્મ મહોત્સવના કાર્યક્રમો થઈ રહ્યા છે એમાં હર્ષ ઉલ્લાસ દ્વારા અને સમગ્ર વિશ્વને

સાથે એક મેસેજ આપવો પ્રયત્ન કરીશું કે સો ટકા મતદાન આ વિશ્વની અંદર જે ભારત દેશની લોકતંત્રને મજબૂત કરવા માટેનું અર્થ પરિપત્ર બની રહ્યું છે એ તંત્રને મજબૂત કરવા માટે સૌ હિન્દુ ભેગા થાય અને સો ટકા મતદાન થાય એ ઉદ્દેશ્યથી આજે ગુજરાતની અંદર યુવાનો ભેગા થઈ રહ્યા છે જય શ્રી રામ આ શોભાયાત્રા બે થી નીકળે છે અને આ બે હજાર ચોવીસમાં પણ સારી રીતે નીકળે છે અમને પોલીસનો સાત ટકા સારો મળે છે અને અમે આ ફતેપુરા ચાર રસ્તાથી શોભાયાત્રા કાઢીએ છીએ માંડવી થઈને ડેરીપુરા થઈ પદ્માવતી શોપિંગ સેન્ટરથી ભક્તિ સર્કલ થઈને રોકડનાથ હનુમાન મંદિરે પૂર્ણ થાય છે